હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું વિમલ આપ સર્વનું આપ સર્વની યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અહીંયા અમે હવે એવું નક્કી કર્યું છે કે આ ચેનલ પર અઠવાડિયામાં ત્રણ કે બે કે ત્રણ વીડિયો અમે અપલોડ કરશું. આ બે કે ત્રણ વીડિયો શું હશે? તો કે અત્યારે ધોરણ નવમાં જે અભ્યાસ કરે છે, જે આવતા વર્ષે ધોરણ દસમાં એડમિશન લેવાના છે, તો એમને લગતું ગણિત, જે સ્ટાન્ડર્ડ ગણિત અને બેઝિક ગણિત છે એ અમે ફ્રી ઓફ આ ચેનલ પર કરાવશું. બીજું કે અત્યારે કોમ્પિટિટિવમાં પીએસઆઈ અને કોન્સ્ટેબલ બસ પીક ઉપર છે, એટલે કે ચાર ચારે એના ફોર્મ ભરાવાના શરૂ થવાના છે, બસ હવે તૈયારી ચાલુ કરી દીધી હશે. તો એનું જે ગણિત અને રીઝનિંગ છે એ આ ચેનલ પર સંપૂર્ણ ફ્રી ઓફ ભણાવવાના છીએ. તો મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જજો. બીજું એ વાત કરીએ કે આ વર્ષે એટલે કે બે હજાર ચોવીસના વર્ષે ગુજરાત બોર્ડે જે ધોરણ દસની પરીક્ષા લીધી છે એ પરીક્ષામાં ગણિત વિષયના પેપરમાં, સ્ટાન્ડર્ડ ગણિત અને બેઝિક ગણિતના પેપરમાં સંપૂર્ણ એંસીએ એંસી ગુણનું આપણે કરાવેલું પૂછાણું હતું. એટલા માટે જ અમે હવે એવો નિર્ણય કર્યો છે કે જે બાળકો ની ભણવા માટે પરિસ્થિતિ નબળી છે અથવા જે કોઈને એક્સ્ટ્રા કરવું છે તો એમના માટે અમે આ ચેનલ પર ગણિત સ્ટાન્ડર્ડ અને બેઝિક ગણિત ફ્રી ઓફ કરાવશું. બીજું, ભવિષ્યમાં જો આમાં સારો પ્રતિસાદ મળશે તો ભવિષ્યમાં વિજ્ઞાન વિષયને પણ અમે આવરવાની તૈયારી દર્શાવીએ છીએ. તો ચાલો હવે વધારે તમારો સમય ન બગાડતા આપણે જઈએ ભણવા માટે કમ્પ્યુટરની સ્ક્રીન પર.
તમારું જે અભ્યાસ છે એ ઊભો ન રહે એટલા માટે અમે અહીંયાથી કમ્પ્યુટરની સ્ક્રીન પર ભણાવવાનું નક્કી કર્યું છે. બરોબર? જોઈએ હવે આમાં આગળ વધીએ, શું કહે છે. તો શું આપ્યું છે મને? અઠ્યાવીસ એક બે હજાર બે ના રોજ સોમવાર હોય તો પાંચ ચાર બે હજાર ત્રણ ના રોજ કયો હોય? રેડી? હાલો જોઈએ આપણે અઠ્યાવીસ એક બે હજાર અને બે. પેલા આપણે એ નક્કી કરશું કે અઠ્યાવીસ એક બે હજાર બે છે જે કાંઈ આ બે હજાર બે નું વર્ષ છે એ લીપ વર્ષ છે કે નહીં? તો બે હજાર બે નું વર્ષ છે એ લીપ વર્ષ નથી, બરોબર? તો આપણે જઈ ક્યાં સુધી જવાનું? બે હજાર ત્રણ સુધી. એટલે અહીંયા હું લખીશ પેલા અઠ્યાવીસ એક બે હજાર બે સોમવાર, તો અઠ્યાવીસ એક બે હજાર અને ત્રણે કયો વાર હોય? તમને ખબર છે સોમ પછી કયો હોય? મંગળ, બરોબર? હાલો અહીંયા આવી ગયા. હવે આપણે શું જોવાનું છે? તો ક્યાં કયા મંથ સુધી જવાનું છે? તો ચોથા મહિના સુધી જવાનું છે. આપણને ખબર છે કે પેલા જીરો એક બે ત્રણ અને મેં ચારેય મહિના લખી નાખ્યા. હવે શું કરશું? આ પહેલો મહિનો છે એ કેટલા દિવસનો હોય? તો કે એકત્રીસ દિવસનો. એમાંથી આપણે ટોટલ કેટલા દિવસ ગયા? તો અઠ્યાવીસ દિવસ ગયા. એકત્રીસ માંથી હું અઠ્યાવીસ દિવસ બાદ કરું એટલે આવે ત્રણ. ત્યાર પછી ફેબ્રુઆરી માસ, ફેબ્રુઆરી માસ બે હજાર ત્રણ છે એ લીપ વર્ષ છે તો કે નથી. તો ફેબ્રુઆરી માસ કેટલા દિવસનો હોય? અઠ્યાવીસ દિવસનો. અહીંયા હું લખું અઠ્યાવીસ, અઠ્યાવીસમાં વધારાના દી કેટલા? તો ઝીરો ઝીરો, એટલે ત્યાં હું કેટલા ગણીશ? Zero zero. અહીંયા જે હું લાઈન લખું છું ને એ વધારાના દિવસો લખું છું, બરોબર? વધારાના જે દિવસો છે એ લખું છું, બીજું કઈ નથી. હાલો, ત્રીજો મહિનો એટલે એકત્રીસ દિવસ ધરાવતો, એમાં કેટલા વધારાના દિવસ હોય? તો ત્રણ હોય. ચોથો મહિનો અહીંયા કેટલા છે? પાંચ તારીખ આવી ગઈ છે, તો હું અહીંયા પાંચે પાંચ બેઠે બેઠા લખીશ. મતલબ અહીંયા કેટલો આવશે? પાંચ. છ ને પાંચ કેટલા થયા? અગિયાર. અગિયાર ને હું કેમ જોઉં? અગિયાર ને હું જોઈશ સાત વત્તા ચાર. કેમ જોઈશ? સાત વત્તા ચાર. આ સાત શું કામ લીધા મેં? સાત શું કામ લીધા? કારણ કે અઠવાડિયાના દિવસ સાત છે એટલે, બરોબર? એક અઠવાડિયામાં કેટલા દિવસ હોય? સાત દિવસ હોય એટલા માટે. Ready, complete. હાલો, આ શું એવું? ચાર. હવે ચાર કેમાં પ્લસ કરીશ હું? અહીંયા સોમવારમાં નહીં, સોમવારમાં ચાર પ્લસ નથી કરવાના, મંગળવારમાં પ્લસ ચાર કરું. મંગળમાં પ્લસ ચાર કરું એટલે કોણ થાય? તો કે મંગળ પછી એક બુધ, ગુરુ, શુક્ર અને શનિ. ચાર પ્લસ કરવું એટલે કોણ થાય? શનિ. આનો જવાબ શું આવશે? શનિવાર. બરોબર? ત્યાર પછી આગળ વધી બીજો દાખલો જોઈએ. જો શું લખ્યું છે? તો કે એક બે બે હજાર, એક બે બે હજાર. જો આ બે હજાર નું વર્ષ છે એ લીપ વર્ષ છે. રેડી? ત્યાંથી મારે ક્યાં જવાનું છે? બે હજાર એક સુધી. કોઈ વાંધો નહીં, જોઈએ. એક બે બે હજાર નું વર્ષ છે, બે હજાર એટલે લીપ વર્ષ. હવે હું એમ જોઈશ કે જો અહીંયા ઓગણત્રીસ ફેબ્રુઆરી વહી ગઈ છે તો કે નથી ગઈ, નથી ગઈ તો અહીંયા શું બુધવાર તો છે જ. હવે એક બે બે હજાર અને એકે આવવામાં હું ગુરુવાર નહીં લઉં અને હવે સીધો શું કરીશ? શુક્રવાર. શું કામે? કારણ કે અહીંયા વચ્ચે ઓગણત્રીસ ફેબ્રુઆરી આવે છે. Ready, complete. હાલો, આપણે ક્યાં આવી ગયા? તો કે એક બે બે હજાર એકે આવી ગયા છીએ. હવે આપણે જવાનું છે ક્યાં? ત્યાંથી બે હજાર એકના ત્રીજા ત્રીજા મહિનામાં જવાનું છે. હવે અહીંયા પેલા આપણે લખીએ બીજો મહિનો અને પછી જવાનું છે ત્રીજો મહિનો. બીજા મહિનાના કેટલા દિવસ હોય? તો કે બે હજાર એક છે એ સામાન્ય વર્ષ છે, એનામાંથી અઠ્યાવીસ દિવસ ફેબ્રુઆરીમાં હોય, એમાંથી હું એક દિવસ બાદ કરું એટલે થાય સત્યાવીસ. સત્યાવીસ ને જોવાય કેમ? તો કે એકવીસ પ્લસ છ, અહીંયા સાત તેરીને એકવીસ. આપણે આખા કેલેન્ડરમાં સાત અને ચાર આ બેનો ભરપૂર ઉપયોગ કરીએ છીએ. જ્યારે દિવસોની વાત થતી હોય ત્યારે આ, અને વર્ષો એટલે લીપ વર્ષ કે એની જ્યારે વાત થતી હોય ત્યારે ચાર વડે ભાગીએ, બરોબર? અહીંયા કેટલા થયા? છ. તો અહીંયા હું વધારાના દિવસ રાખીશ છ. ત્યાર પછી ફેબ્રુઆરીમાં તો કેટલા આવી ગયા છે? ત્રણ. ઓલા સોરી માર્ચમાં ત્રણ આવી ગયું છે, એટલે હું અહીંયા ત્રણના ત્રણ સીધા મૂકી દઉં એટલે છ ને ત્રણ કેટલા થયા? નવ. નવ ને કેમ જોવાય? તો કે સાત પ્લસ બે, બે પ્લસ કરવાના. કેમાં? તો કે અહીંયા શુક્રવાર છે ને એમાં હું બે પ્લસ કરું, શુક્રમાં બે પ્લસ કરું એટલે થયું શનિ અને રવિ. હાલો, આનો જવાબ કયો આવશે? રવિવાર. બરોબર? ત્યાર પછી આગળ વધી જોજો શું લખ્યું છે? બાર બે ઓગણીસો છન્નું. બાર બે ઓગણીસો છન્નું. એક વસ્તુ અહીંયા ધ્યાન રાખવાની, પેલા લીપ વર્ષ છે કે નહીં એ જોવાનું ખાસ. જો ઓગણીસો છન્નું છે લીપ વર્ષ છે. બીજું શું જોવાનું? જો લીપ વર્ષ હોય તો એ ઓગણત્રીસ ફેબ્રુઆરી વહી ગઈ છે બાકી છે, બે ખાસ તમારે જોવાના છે, બરોબર. છન્નું પછી અહીંયા આવશે સત્તાણું. મારે ક્યાં સુધી જવાનું? બે હજાર ચાર સુધી. સત્તાણું પછી થયું અઠ્ઠાણું, નવ્વાણું, પછી આવ્યું બે હજાર, બે હજાર એક, બે હજાર બે, બે હજાર ત્રણ અને બે હજાર ચાર. આમાં લીપ વર્ષ ક્યાં ક્યાં છે? તો અહીંયા છે, ત્યાર પછી અહીંયા પણ છે અને અહીંયા પણ છે. હાલો, અહીંયા કોણ છે? બુધવાર. બુધવાર છે, એની પછી ઓગણત્રીસ ફેબ્રુઆરી આવે છે, મતલબ અહીંયા ઠેકાડવું પડશે. અહીં કોણ થઈ ગયું? ગુરુ જવા દેવાનો, શુક્ર. હાલો શનિ, પછી રવિ, અહીંયા સોમ. જો અહીંયા મેં નથી ઠેકાડ્યું, શું કામે? કારણ કે હજી ઓગણત્રીસ ફેબ્રુઆરી ગઈ નથી, હવે ગઈ, એટલે અહીંયા સોમ મંગળ જવા દેશું. નવ કોણ થઈ ગયું? બુધ. પછી અહીંયા ગુરુ, અહીંયા કોણ થયું? શુક્ર. હાલો ઓગણત્રીસ ફેબ્રુઆરી ગઈ છે? નથી ગઈ, તો હવે અહીંયા કોણ રાખશું? શનિ. સમજાણું? રેડી? મતલબ આપણે ક્યાં આવી ગયા? તો કે આપણે આવી ગયા હવે કેટલી તારીખે આપણે આવી ગયા? હવે બાર બે બે હજાર અને ચાર ની ડેટે આવી ગયા, બરોબર બરોબર બે હજાર ચાર ના વર્ષે આવી ગયા છીએ. હવે જોઈએ અહીંયા બીજો મહિનો, ત્રીજો મહિનો, ચોથો મહિનો, ક્યાં સુધી જવાનું? સાત સુધી. ચોથો, પાંચ, છ અને સાત. જોજો બીજા મહિનામાં કેટલા દી વહી ગયા? બાર દી. બીજો મહિનો હોય કેટલો? જો અહીંયા લીપ વર્ષ છે એટલે ઓગણત્રીસ દિવસ. ઓગણત્રીસ માંથી બાર જાય એટલે કેટલા વધે? તો કે સાહેબ સત્તર વધે. સત્તર ને જોવાય કેમ? તો ચૌદ પ્લસ ત્રણ એટલે અહીંયાથી આ ત્રણ, બરોબર. ત્યાર પછી ત્રીજો મહિનો, હાલો એકત્રીસ દિવસ એટલે એનાય ત્રણ. ત્યાર પછી ચોથો મહિનો ત્રીસ દિવસ, તો એના વધારાના દિવસ બે. પાંચમો મહિનો એકત્રીસ, તો એના ત્રણ. ત્યાર પછી છઠ્ઠો મહિનો પાછા ત્રીસ, તો એના આવે બે. અને સાતમા મહિનામાં સત્તર તારીખ આવી ગઈ છે, અહીંયા સત્તર, સત્તર એટલે કેટલું લેવાનું? જો અહીંયા લીધું આપણે ત્રણ, ચૌદ પ્લસ ત્રણ લેવાનું, બરોબર. હાલો ત્રણ ત્રણ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ને સોળ. અહીંયા કેટલા થયા? સોળ. સોળ ને જોવાના કેમ? તો કે સાહેબ ચૌદ પ્લસ બે આમ જોવાના, બે પ્લસ કરવાના કેમાં? શનિમાં. અહીંયા બે પ્લસ કરવાના નહીં કે અહીંયા બે, બરોબર. જો અહીંયા કરશો તો ખોટું પડશે. હાલો શનિમાં બે કરવું એટલે કોણ થાય? રવિ અને સોમ. મતલબ કે સત્તર સાત બે હજાર ને ચાર ના રોજ કયો વાર હશે? તો કે સોમવાર. રેડી? કમ્પ્લીટ. ત્યાર પછી આગળ વધી, જો શું લખ્યું છે? ત્રણ પાંચ બે હજાર નવ. ત્રણ પાંચ બે હજાર નવ. બે હજાર નવ છે લીપ વર્ષ છે તો કે નથી. ત્યાંથી આપણે ક્યાં જવાનું? બે હજાર ને પંદર સુધી, બરોબર. હાલો અહીંયા જોઈએ નવ, પછી આવે દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. લીપ વર્ષને ફાઇન્ડ કરી નાખીએ તો અહીંયા લીપ વર્ષ છે. રેડી? બરોબર, અહીંયા લીપ વર્ષ છે. હાલો અહીંયા રવિ, પછી સોમ, પછી મંગળ. હવે લીપ વર્ષ આવે એટલે જોવાનું પાંચમો મહિનો મતલબ ઓગણત્રીસ ફેબ્રુઆરી વહી ગઈ હોય તો અહીંયા કોને કરવાનું? બુધ ઠેકાડીને ગુરુ. જોજો અહીંયા ઓગણત્રીસ ફેબ્રુઆરી અહીંયા આવે. આપણે અહીંયા ક્યાં પાંચમા મહિનાની વાત કરીએ છીએ એટલે ઓગણત્રીસ ફેબ્રુઆરી અહીંયા આવે છે, બરોબર? જો હું પહેલો અથવા બીજા મહિનાની વાત કરતો હોય તો ઓગણત્રીસ ફેબ્રુઆરી અહીંયા નડે આપણને. ત્યાર પછી ગુરુ, પછી શુક્ર, ચાલો શનિ, અને અહીંયા આવ્યું પાછું રવિ, બરોબર? અહીંયા રવિ હતું તો અહીંયા રવિ થઈ ગયું, કોઈ વાંધો નથી. સરસ. ચાલો આપણે ક્યાં આવી ગયા? તો કે ત્રણ પાંચ બે હજાર ને પંદર ના દિવસે રવિવાર છે એવું નક્કી કરી લીધું. હવે આપણે જઈએ બારમા મહિનાની પાંચ તારીખ સુધી જવાનું છે. હાલો અહીંયા હું લખું પાંચમો મહિનો, છઠ્ઠો મહિનો, સાતમો મહિનો, આઠમો મહિનો, નવમો મહિનો, દસમો મહિનો, અગિયારમો મહિનો અને બારમો મહિનો. હાલો પાંચમો મહિનો એટલે કેટલો? તો એકત્રીસ દિવસ. એમાંથી હું ત્રણ બાદ કરું એટલે આવે અઠ્યાવીસ. અઠ્યાવીસમાં વધારાના દી કેટલા? જીરો. છઠ્ઠો મહિનો એટલે ત્રીસ દિવસ, તો એનો વધારાના દિવસ કેટલા? બે. સાતમો એકત્રીસ, તો હાલો અહીંયા કેટલા આવશે? અહીંયા આવશે ત્રણ દિવસ. સેમ અહીંયા ત્રણ. પછી નવમો મહિનો એટલે થાય બે, પાછા ત્રણ, પાછા બે, અને બારમા મહિનાની પાંચ તારીખ એટલે અહીંયા હું લખી નાખું પાંચ. ચાલો સરવાળો કરીએ, ત્રણ ને બે પાંચ, પાંચ દસ, પાંચ પંદર ને પાંચ વીસ. કેટલા થયા? વીસ. વીસ ને કેમ જોવાય? કેમ જોવાય? તો કે સાત દુ ચૌદ પ્લસ સાત દુ ચૌદ પ્લસ કેટલા થયા? તો કે ચૌદ ને છ, ચૌદ ને છ વીસ કરવાના છે. અહીંયા આપણે એકવીસ લખી નાખ્યા છે. ચૌદ ને છ કેટલા થયા? વીસ, બરોબર? તો અહીંયા વધારાના દી કેટલા થયા? છ. તો મારે કેમાં પ્લસ કરવાના? છ. આમાં પ્લસ કરવાના. કેમાં? શનિમાં. શનિમાં હું છ પ્લસ કરું એટલે થાય રવિ, રવિ, સોમ. આમ તો આપણને ડાયરેક્ટ ખબર પડી જાય શનિવાર જ આવશે. રવિમાં હું પ્લસ છ કરું એટલે શનિવાર જ આવે, પણ છતાંય આપણે કરીએ છીએ. મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ. ક્યાંથી? રવિમાં પ્લસ કરીએ છીએ એટલે આ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ પ્લસ કરવું એટલે આનો જવાબ આવશે શનિવાર, બરોબર? રેડી? ત્યાર પછી આગળ વધીએ. જો આપને ભણાવવાની થોડીક સ્પીડ ધીમી લાગતી હોય તો તમે વીડિયો સ્પીડ સ્પીડ વધારીને જોઈ શકો છો. એમ ન કરવું હોય, ન સમજાતું હોય તો સ્પીડ ધીમી અથવા નોર્મલ રાખીને સમજવાની ટ્રાય કરજો. ટાઢું મગજ રાખજો એટલે સમજવામાં તકલીફ નહીં થાય. બીજી એક એ વાત કરીએ કે આપણે જે કેલેન્ડર કરીએ છીએ એ સૌથી સરળ રીત છે. આનાથી સરળ રીત હવે માર્કેટમાં લગભગ ક્યાંય નથી, બરોબર? બીજું એક એ વાત કરીએ કે ચોથા મહિનાની ચાર તારીખે પીએસઆઈ અને કોન્સ્ટેબલના ફોર્મ ભરાવાના શરૂ થવાના, તો તમે ફોર્મ ભરી દેજો. અને ગણિત અને રીઝનિંગ ખાસા એવા માર્કનું પૂછાવાનું છે, તો કેલેન્ડર નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા હશે. એમણે હજી આપણને સિલેબસ આપ્યો નથી કે અમે આટલા એટલા ચેપ્ટરમાંથી પૂછશું, જેમ સીસીઈમાં આપ્યો હતો એટલે અત્યારે કહી ન શકાય, પણ કેલેન્ડર અને ઘડિયાળ ને બધા હોટ ફેવરિટ ટોપિકો પેપર સેટરના રહ્યા છે, એટલે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા હોય છે, બરોબર. જોઈએ હવે આ દાખલો, જો શું કે છે, તો કે ચાર પાંચ ઓગણીસો ને પંચાણું ના રોજ ગુરુવાર છે. ક્યાં છે? ચાર પાંચ ઓગણીસો પંચાણું, ત્યાંથી મારે બે હજાર બે સુધી જવાનું. તો અહીં પેલા લખી નાખી છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, બે હજાર, બે હજાર એક અને બે. હાલો, લીપ વર્ષ ક્યાં છે? અહીંયા છે, ત્યાર પછી અહીંયા છે. રેડી? હવે જો અહીંયા પાંચમો મહિનો છે, that means હું જ્યારે વર્ષ ટપીશ ને ત્યારે અહીંયા ચાર પાંચ બે ઓગણીસો છન્નું આવીશ ને ત્યારે ફેબ્રુઆરી ઓગણત્રીસ ફેબ્રુઆરી ઓલરેડી વહી ગઈ હોય, તો અહીંયા કયો વાર છે? ગુરુ છે. હાલો, ઓગણત્રીસ ફેબ્રુઆરી વચ્ચે આવી એટલે એક દિવસ પ્લસ થયો શુક્ર. હવે કોણ થઈ ગયું અહીંયા? શનિ. રેડી? સમજાય છે? રેડી? શનિ પછી અહીંયા થયું રવિ, સોમ, મંગળ. હાલો, ઓગણત્રીસ ફેબ્રુઆરી આવી, એ આવી, એ આવી, બુધ ગયો અને હવે કોણ થયું? ગુરુ. મંગળ, બુધ ગયો અને ગુરુ. જો ઓગણત્રીસ ફેબ્રુઆરીનો બુધવાર જવા દીધો મેં, ગુરુ, પછી આવ્યું શુક્ર અને શનિવાર. બરોબર? હવે આપણે ક્યાં આવી ગયા? તો કે બે હજાર ને બે ના વર્ષમાં પાંચમો મહિનો અને ચાર તારીખે આપણે આવી ગયા છે. કયો વાર છે? શનિવાર. હવે હું અહીંયા પાંચમાંથી મારે ક્યાં જવાનું છે? નવમા મહિના સુધી, એટલે છ, સાત, આઠ અને નવ. બરોબર? હાલો, પાંચમા મહિનાની કેટલી તારીખ વહી ગઈ? ચાર. પાંચમો મહિનો હોય કેટલા દિવસનો? પેલા તો તો કે પાંચમો મહિનો સાહેબ હોય એકત્રીસ દિવસનો. તો એકત્રીસ માઇનસ, હું જો આપણને આમાં ન ખબર પડતી હોય તો તમે ઓલું જૂની જે આપણી મેથડ હતી કઈ, ઓલી ઢોરાવાળી, એ એ પ્રમાણે પણ કરી શકો. જાન્યુઆરી એટલે એકત્રીસ, પછી નીચે ફેબ્રુઆરી અઠ્યાવીસ અથવા ઓગણત્રીસ, પાછો માર્ચ એટલે એકત્રીસ, ત્યાર પછી એપ્રિલ એટલે પાછો ત્રીસ, પછી પાંચમો મહિનો મે એટલે એકત્રીસ, ત્યાર પછી જૂન, પાછો જુલાઈ, એ રીતે ખાડો અને જે આપણી ઓફિશિયલ નાના હતા ત્યારે કરતા એ મેથડે તમે યાદ રાખી શકો, બરોબર? અને એમનામાં યાદ રહી જાય તો કોઈ વાંધો નથી, it's okay છે, જે તમને યોગ્ય લાગે એવું કરવું, બરોબર? હાલો, અહીંયા પાંચમા મહિનાની કેટલી તારીખ? તો ચાર તારીખ આવી ગઈ છે, એટલે હું અહીંયા પાંચમાની ચાર બાદ કરું, એકત્રીસ માંથી ચાર જાય એટલે વધે સત્યાવીસ. કેટલા વધે? સત્યાવીસ. સત્યાવીસ એટલે કેટલા થયા? તો કે એકવીસ પ્લસ છ. હાલો, અહીંયા છ વધારાના થયા.
આ ત્રીસ નો મહિનો છે એટલે અહીંયા થયું બે. હાલો આ એકત્રીસ એટલે ત્રણ, પાછો એકત્રીસ આવે ઓગસ્ટ એટલે તો પાછું ત્રણ, અને નવમો મહિનો છે એના નવ દિવસ લેવાના. અહીંયા નવ છે એટલે નવ એટલે કેટલા કરવાના? તો કે સાત પ્લસ બે, બરોબર? સાત પ્લસ બે એટલે નવ થાય ને, એટલે મેં બે લીધા છે. હાલો ક્યાં કરશું હવે? તો કે છ, આ થયા છ અને છ બાર, બાર ને તેર ચૌદ, પંદર સોળ, કેટલા થયા? સોળ. સોળ ને કેમ જોવાય? તો કે સાહેબ સોળ ને જોવાય ચૌદ પ્લસ બે. કેટલા જોવાય? ચૌદ પ્લસ બે. કેમાં પ્લસ બે કરવાના? અહીંયા પ્લસ બે કરવાના, એટલે શનિ પછી બે કરવું એટલે રવિ અને સોમ. કોણ આવે? સોમ. આનો જવાબ કોણ આવશે? સોમવાર, બરોબર? મતલબ નવ નવ બે હજાર બે કયો વાર હશે? સોમવાર. રેડી, ડન. એની પછી આગળ વધીએ. જો કોઈ વાર મહિનામાં કેટલી વાર આવે એની વાત કરવી છે. એક મહિનામાં કોઈ વાર કેટલીક વાર આવશે એની આપણે વાત કરવાના છીએ. જોઈએ આગળ શું કહે છે કે ચાર પાંચ ઓગણીસો પંચાણું ના રોજ ગુરુવાર છે. ક્યાં છે? ચાર પાંચ ઓગણીસો ને પંચાણું. પાંચ એટલે કયો થયો? મે મહિનો થયો. મે મહિનામાં હોય કેટલા દિવસ? એકત્રીસ દિવસ હોય. હવે કયો વાર છે અહીંયા? ગુરુવાર છે. જો અહીંયા ગુરુવાર છે તો અહીંયા પણ ગુરુવાર કેટલી વાર આવે એવું પૂછ્યું. જો મિત્રો એકત્રીસ દિવસ ધરાવતો મહિનો હોય એની પહેલી, બીજી અને ત્રીજી તારીખે જે વાર હોય એ જ એના ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ તારીખે હોય. મતલબ કે આ જે પહેલી તારીખે જે વાર હોય ને એ જ ઓગણત્રીસે હોય, બીજી તારીખે જે હોય ને એ જ ત્રીસે હોય, ત્રીજી તારીખે હોય ને એ જ એકત્રીસે હોય, બરોબર? હવે બીજું ઈ કે આ જે છે ને આ ત્રણેય વાર જે મતલબ જે ત્રણેય આ તારીખના જે વાર આવતા હોય છે ને એ પાંચ પાંચ વાર આવતા હોય. કેટલી વાર? પાંચ પાંચ વાર, બરોબર? હવે અહીંયા શું આપ્યું છે? ગુરુવાર. શું આપ્યું છે? ગુરુવાર. તો ગુરુવાર મતલબ પહેલી તારીખે, બીજી, ત્રીજી અને ચોથી તારીખે ક્યાં ક્યાં વાર હશે એની વાત કરી. જો ચારે ગુરુ છે તો અહીંયા બુધ હોય, અહીંયા મંગળ હોય, અહીંયા સોમ હોય, બરોબર? રેડી? પછી પાંચ છ, હું એકવાર તમને બતાવી દઉં જેથી તમને મારી ઉપર વિશ્વાસ આવે, તમને એમ ન થાય કે સાહેબ ફાંકા મારે છે. લગભગ તો નહીં થાય પણ છતાંય જો હું તમને આમાં સોમવાર પાંચ વાર ગણીને બતાવી દઉં, બરોબર? જો સોમ અહીંયા છે, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ અને પાછો સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ અને સોમ. જો મેં શું કીધું હતું, જે પહેલી તારીખે હોય એ જ પાછો ઓગણત્રીસ તારીખે આવે. આવ્યો? રેડી? પછી પાછો જો અહીંયા સોમ આવતો હોય તો પછી હવે એમ ન પૂછતા સાહેબ આ ખાલી તમે સોમનું જ કીધું, મંગળનું જ બતાવો. જો અહીં બે મંગળ હોય, અહીં સોમ આવતો હોય તો પછી ત્રીસે મંગળ જ હોય, એકત્રીસે બુધ જ હોય. બરોબર થઈ ગયું? જો આવ્યું તો હવે મને શું પૂછ્યું છે, અહીંયા એમ કીધું છે ચાર તારીખે ગુરુવાર હોય તો ચાર કેટલી વાર આવે? હવે જો આ પાંચ પાંચ વાર આવે છે તો અહીંયાથી ચાર છે, ગુરુવાર છે, એ ગુરુવાર કેટલી વાર આવતા છે? તો કે ચાર વાર. ત્યાર પછી શુક્ર પૂછે તો શુક્ર આ મહિનામાં કેટલી વાર આવતા છે? ચાર વાર. ત્યાર પછી શનિ પૂછે તો શનિ પણ આ મહિનામાં કેટલી વાર આવતા છે? ચાર વાર. બરોબર. પછી રવિ પૂછે, રવિ તો રવિ પણ કેટલી વાર આવતા છે? ચાર વાર. પણ સોમ પૂછે તો સોમ પાંચ વાર, મંગળ પૂછે તો મંગળ પણ પાંચ વાર, અને બુધ પૂછે તો બુધ પણ કેટલી વાર આવતા હોય? પાંચ વાર. બરોબર. શું કામે? કારણ કે અહીંયા પહેલી, બીજી અને ત્રીજી તારીખે ત્રણ દિવસ પહેલા પેલા ત્રણ દિવસ જે મહિનામાં હોય એ જ એકત્રીસ દિવસ ધરાવતા મહિનાની વાત થાય છે. એકત્રીસ દિવસ ધરાવતા મહિનામાં જે પેલા ત્રણ દિવસ એ જ એના શું હોય? છેલ્લા ત્રણ દિવસ. મેં તમને અહીંયા બતાવ્યું છે. બરોબર? રેડી? જો ન ખબર પડે તો હજી આગળ જોઈ અને પછી આપણે જોઈએ. જો કોઈ માસમાં કોઈ માસમાં પાંચ વખત સોમવાર આવે, કેટલી વાર? પાંચ વખત સોમવાર આવે તો તે માસ નીચેમાંથી કયો હશે? જો લીપ વર્ષનો ફેબ્રુઆરી હોય ને તો એમાં પાંચ વાર સોમવાર આવી શકે, આવી શકે ને? હા હા પાડવાની છે, હા એવું થાય. પછી જાન્યુઆરીમાં તો પાંચ વાર સોમવાર આવી જ શકે. અને એપ્રિલ છે ને, એપ્રિલ એ ત્રીસ દિવસ ધરાવતો છે તો એમાં વધારાના દી બે છે, મતલબ બે દિવસ એવા છે જે એપ્રિલ મહિનામાં પાંચ પાંચ વાર આવતા છે, તો અહીંયા પણ સોમવાર આવી શકે. મતલબ અહીંયા આપણે જવાબ શું આપીએ? એક પણ નહીં. આમાં આપણે કહી શકીએ નહીં, આમાં કવિ હાલી શકે નહીં. બરોબર? ત્યાર પછી આગળ વધી જોઈએ, નવેમ્બર માસના પહેલા દિવસે મંગળવાર. જોજો, નવેમ્બર માસના નવેમ્બર માસના પહેલા દિવસે મંગળવાર છે તો તે માસમાં કયો વાર પાંચ વખત આવે? તો મંગળય આવે અને બુધય આવે. શું કામે? કારણ કે નવેમ્બર માસ છે ને એ ત્રીસ દિવસ ધરાવતો છે. ત્રીસ દિવસમાં પેલો વાર મંગળ હોય, મંગળ પેલો હોય અને બીજો વાર બુધ હોય, બરોબર? તો એ જ એનો ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખ હોય, મતલબ મંગળ પાંચ વાર આવે અને બુધ પણ પાંચ વાર આવતો હોય. બરોબર? હવે આમાં ઓપ્શનમાં આપણે જોઈએ તો અહીંયા એ બુધ છે. રેડી? જો અહીંયા મંગળ અને બુધ બે હોત ને તો એમાં કવિ લોચે ચડત ને એવો ઓપ્શન આવે તો ગ્રેસિંગ કહેવાય. બરોબર? એ પ્રશ્ન ગ્રેસિંગ કહેવાય કારણ કે બે વસ્તુ આવે છે. હાલો, જાન્યુઆરી માસના સત્તરમા દિવસે મંગળવાર છે. કયો? સત્તરમા દિવસે મંગળવાર હોય તો તે વારમાં કયો વાર પાંચ વખત આવે તે માસમાં? આપણે જોઈએ સત્તર તારીખે મંગળવાર, તો સત્તર પ્લસ સાત કરું હું, સત્તર ને સાત એટલે થાય ચોવીસ, ચોવીસે પાછો મંગળ આવે, બરોબર? રેડી? ચોવીસે મંગળ હોય, પચીસ અહીંથી લખી નાખાય, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ. જોઈએ જો અહીં મંગળ, બુધ, મને કેમ એવું લાગે છે કે આપણે ગધા મજૂરી કરીએ છીએ, ગુરુ, શુક્ર, અહીં સાત પ્લસ કરી નાખ્યા હોત તોય હાલત, શનિ, રવિ, સોમ અને મંગળ. હવે જોઈએ ઓપ્શનમાં આપણે ગણી નાખ્યું છે, એમ ન કરવું હોય ને અહીંયા તમે સીધા ચોવીસ પ્લસ સાત કર્યા હોત, ચોવીસ પ્લસ સાત એટલે એના એકત્રીસ જવાબ જ આવત. તો પાછી એકત્રીસ તારીખે મંગળ હોત તો તમે ગણી શકત કે સોમ પણ આગળ આવે અને રવિ પણ આવે, મતલબ રવિ, સોમ ને મંગળ ત્રણેય દિવસ પાંચ પાંચ વાર આવે છે, બરોબર? તો આમાં કયું છે? સોમ લખ્યું છે, તો સોમવાર પાંચ વખત આવે, બરોબર? એમ પણ કરી શકાય. જોઈએ આગળ, પચીસ ઓગસ્ટના દિવસે ગુરુવાર છે. કયો છે? પચીસ ઓગસ્ટે ગુરુવાર હોય તો તે માસમાં સોમવાર કેટલી વાર આવે? પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ. જોઈએ અહીંયા ગુરુ, હલો શુક્ર, અહીંયા શનિ, રવિ, સોમ, મંગળ અને બુધ. હવે ઓગસ્ટ મહિનો, ઓગસ્ટ એટલે એકત્રીસ દિવસ, બરોબર? એકત્રીસ થાય ને? જો બતાવું, જો January, February, March, April, May, June, July, August. જો ઢોરો આવ્યો, ઢોરો એકત્રીસ દિવસ, બરોબર? તો છેલ્લા ત્રણ દિવસ છે એ એકત્રીસ, ત્રણ દિવસ છે એ પાંચ પાંચ વખત આવ્યા છે. હવે મને શું પૂછ્યું છે? ગુરુવાર હોય તો તે માસમાં સોમવાર કેટલી વાર આવે? સોમવાર કેટલી વાર આવે? પાંચ વાર. અહીંયા શું જવાબ હશે? પાંચ વાર, બરોબર? ત્યાર પછી બસ આજ માટે આટલું જ રાખી મિત્રો. મળીએ પાછા નવા દિવસે કંઈક નવા જ ગણિત સાથે. ત્યાં સુધી હસતા રહ્યો, દાખલાઓ ગણતા રહ્યો, અમને જોયા કરો, વિડીયો શેર કરો, લાઈક કરો, સરસ મજાની કોમેન્ટ કરો. જય હિન્દ, જય ભારત, thank you.